ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી સફેદના ભાવ ત્રણસો ચોસઠ રૂપિયા સુધી રહ્યા. ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ઘણા સમયથી લાલ તેમજ સફેદ ડુંગળીની આવક નોંધાઈ રહી છે. માર્કેટિંગ યાર્ડમાં આજે થયેલ હરાજીમાં ડુંગળી લાલના ભાવ ચુમ્મોતેર રૂપિયાથી લઈને ત્રણસો નવ રૂપિયા સુધી રહ્યા હતા. ગઈકાલની સરખામણીએ સફેદ ડુંગળીના ભાવમાં પ્રતિમણે બેતાલીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે, જ્યારે આજે ચાર હજાર એકસો એકતાલીસ કટ્ટા લાલ ડુંગળીનું વેચાણ કરવામાં આવ્યું છે. આ સાથે જ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે સફેદ ડુંગળીના ભાવ એકસો એક રૂપિયાથી લઈને ત્રણસો ચોસઠ રૂપિયા સુધી રહ્યા હતા, જ્યારે આજે એક હજાર સાતસો અઠ્ઠાવન કટ્ટા સફેદ ડુંગળીનું વેચાણ કરવામાં આવ્યું હતું. ગઈકાલની સરખામણીએ સફેદ ડુંગળીના ભાવમાં પ્રતિ મણે એકસો ત્રેસઠ રૂપિયાનો વધારો નોંધાયો છે. આ સાથે જ આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની પણ આવક નોંધાઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં આજે એકસો બ્યાસી કટ્ટા ઘઉંનું વેચાણ કરવામાં આવ્યું હતું, જેના ભાવ પાંચસો અઠ્ઠાવન રૂપિયાથી લઈને છસો નવ રૂપિયા સુધી રહ્યા હતા. ગઈકાલની સરખામણીએ ઘઉં ટુકડાના ભાવમાં અગિયાર રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આ સાથે જ આજે બાજરીની પણ ત્રણસો ત્રાણું કટ્ટાની આવક નોંધાઈ હતી, તેના ભાવ ત્રણસો એકાવન રૂપિયાથી લઈને છસો દસ રૂપિયા સુધી પ્રતિમણે રહ્યા હતા. આ સાથે જ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે તલનું પણ વેચાણ કરવામાં આવ્યું હતું. માર્કેટિંગ યાર્ડમાં આજે સફેદ તલના ભાવ પ્રતિમણે એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને એક હજાર નવસો એકવીસ રૂપિયા સુધી રહ્યા હતા. તેના ભાવમાં ગઈકાલની સરખામણીએ ઓગણપચાસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જ્યારે આજે તલ કાળાની પણ આવક નોંધાઈ હતી, તેના ભાવ ત્રણ હજાર પાંચસો વીસ રૂપિયાથી લઈને ચાર હજાર બસો નવ્વાણું રૂપિયા સુધી રહ્યા હતા. ગઈકાલની સરખામણીએ તેના ભાવમાં બસો નવ્વાણું રૂપિયાનો વધારો નોંધાયો છે. આજે એકસો બ્યાસી કટ્ટા તલનું વેચાણ કરવામાં આવ્યું છે. આ સાથે જ આજે ચણાના ભાવ નવસો એકસઠ રૂપિયાથી લઈને એક હજાર પંચોતેર રૂપિયા સુધી પ્રતિમણે રહ્યા હતા. આ સાથે જ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે નારિયેળનું પણ વેચાણ કરવામાં આવ્યું હતું. માર્કેટિંગ યાર્ડમાં આજે નારિયેળના પ્રતિમણે ભાવ નવસો નવ્વાણું રૂપિયાથી લઈને ત્રણ હજાર ત્રણસો તેત્રીસ રૂપિયા સુધી રહ્યા હતા. આજે ત્રેવીસ હજાર નંગ નારિયેળનું વેચાણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળીની પણ આવક નોંધાઈ હતી, જેમાં મગફળી મઠડીના ભાવ આઠસો સાત રૂપિયા સુધી રહ્યા હતા, જ્યારે મગફળી ઓગણચાલીસના ભાવ પાંચસો સિત્તેર રૂપિયાથી લઈને આઠસો પચીસ રૂપિયા સુધી રહ્યા હતા. જ્યારે આજે એરંડાની પણ ચાર કટ્ટાની આવક નોંધાઈ હતી, તેના ભાવ ચારસો પાંત્રીસ રૂપિયા સુધી પ્રતિમણે રહ્યા હતા.